હેલો દોસ્તો, જય આદિવાસી, જય જોહાર. કેમ છો તમે બધા? મજામાં કે નહીં, મને કમેન્ટ કરીને જરૂર કહેજો. અને ફાઇનલ દોસ્તો, મેં વિડીયો ચાલુ કરી નાખ્યો બનાવવાનો, તમે દેખી શકો. અને હમું વીણી છે આજ કપા, તમે દેખી શકો.
આખી ઘર જાવ.
તાણ મનખું કપા વીણી રહ્યા. લો.
સાર ફાટી રહેલી છે.
તો દોસ્તો, એવું કંઈક છે, કપા વીણી રહ્યા છે.
મેં કમાલ આલી પતાવી.
અને આજ મેં ઘણો મોડો વિડીયો બનાવવાનું ચાલુ કર્યો છે, तो इसीलिए मैं बोल रहा हूँ कि बहुत लेट मैंने वीडियो बनाने के लिए शुरू किया है।
ખરો હે. આઈ રમો હમા કેમ?
તમે બધા શું કામ કરી રહ્યા છે? કપ્પા વીણી રહ્યા, કંઈક બીજું કામ કરી રહ્યા? કેમ કે બધાને તો અલગ અલગ બધું કામ હોય. તો એવી રીતે હું તમને પૂછી રહ્યો, તો મને જરૂરથી કહેજો આના વિડીયોમાં. અને સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. તમે હોઈ શકે એટલો વિડીયો શેર કરો, લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખો. તો આવું કંઈક છે અમારે અહીં. અને બધા અમે કપ્પા વીણી રહ્યા, કેમ કે એમણે માણા અમે તાણ જ છે, તમે દેખી શકો. એક આ છે, એક ઓલી બાજુ છે અને એક માણસ બી પાછું કાલ આવ્યું છે. તો એવી રીતે અમે કપ્પા કંઈક વીણી રહ્યા છે, તમે દેખી શકો. દોસ્તો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હું વાય વાય છે બીજા ગાડે ગાડે છે મને લેવાડે એમ કે ને.
અને તો દોસ્તો, હું થોડોક પસાડી રહી ગયો છે, કેમ કે હું વિડીયો બનાવવામાં લાગી ગયો એટલે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને તમે એવી દુઆ કરજો કે હું એકદમ બધા તો અગાડી થઈ જાઉં.
કપાસમાં ને કપાસમાં વીણ્યા કરો એમ દુઆ કર.
એટલે બસ એવી રીતના તમે ફટાફટ એકદમ સાહડો વીણીને ફેર વિડીયો બનાવું.
હમ.
તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને દેખતા રહેજો, સપોર્ટ કરતા રહેજો બસ. તો એ તેતરા કોથળા અમે ભર નાખ્યા, તમે દેખી શકો. ये એ તેતરા મતલબ કોથળા ભર ગયા ઓર બીજાના નહીં દેખાઈ રહ્યા હારી. એટલે એવું કંઈક હે. બાકી એક જણો યો આ વીણી રહ્યો, નાનો આદમી. અને બાકી અહીં વીણી રહ્યા છે બધાના. જો આખું ખેતર પડી વીણવાનું યુ
પેલો સોરો હાળી રહા.
અહીંની કોડી હું વીણતા જઈને લાયા. હવે હું રહી ગયો છે પસાડી, એટલે હવે હું એકદમ ફટાફટ વીણી અને બધા તો આગળ થઈ જાય ને ફેર પાછો વિડીયો બનાવી. તો તમે.